નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ દસ ચેપ્ટર ટુ એસિડ, બેઇઝ અને ક્ષાર ભણવાનું છે. આપણે આગળ પીએચ ને ભણ્યા હતા. આજે આપણે જોવાનું છે પીએચ નું મહત્વ. પીએચ છે તો એનું મહત્વ શું છે, તો એ આપણે આજે ચેક કરવાનું છે. હવે તો કે પીએચ છે એને મહત્વ તો બહુ બધા છે, એમાંથી આપણે જે અત્યારે સ્ટડી કરવાના છે એમાં છે પાંચ છે ટોટલ. એમાંથી પેલું છે દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ. આપણા રોજી રોજિંદા જીવનમાં, દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ. આપણે એક ગયા વખતે જોયું તો ઉદાહરણ કે તાંબાના અથવા કોપરના, ઓલા સોરી કોપરના પિત્તળના પાત્રમાં આપણે ખાટી વસ્તુઓ ના મૂકવી જોઈએ, દહીં કેમ ના રાખવું જોઈએ, તો એ એક દૈનિક જીવનમાં પીએચ ના મહત્વનું જ ઉદાહરણ હતું, કારણ કે એમાં પીએચ ચેન્જ થતી હતી, સંયોજીકરણ થતા હતા, એસિડ બેઝ થઈ જમીનમાં. પછી આગળ છે જમીનમાં પીએચ નું મહત્વ, જમીનમાં પીએચ નું મહત્વ. પછી ત્રીજું છે પાચન તંત્રમાં પીએચ નું મહત્વ. તો પાચન તંત્ર છે આપણું, એમાં પીએચ નું મહત્વ. પછી છે દાંતના ક્ષયમાં પીએચ, દાંતના ક્ષયમાં પીએચ. અને પાંચમું છે મધમાખીના ડંખના ઉપચારમાં પીએચ, મધમાખીના ડંખના ઉપચારમાં પીએચ. જો અહીંયા પીએચ નું મહત્વ આપણે આ ચેપ્ટરમાં એના પાંચ ટોપિક ભણવાના છે. એમાંનું પહેલું છે દૈનિક દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ, રોજિંદા જીવનમાં પીએચ નું મહત્વ એમ પણ આપણે લખી શકીએ છીએ. બીજું છે જમીનમાં પીએચ નું મહત્વ, ત્રીજું છે પાચન તંત્રમાં પીએચ નું મહત્વ, ચોથું છે દાંતના ક્ષયમાં પીએચ નું મહત્વ અને પાંચમું છે મધમાખીના ડંખના ઉપચારમાં પીએચ નું મહત્વ. આને યાદ રાખવા માટે એક તો આપણે કે આપણું રોજના જીવનમાં પીએચ નું મહત્વ યાદ રાખવાનું, પછી આપણું શરીર છે તો આપણા શરીરની અંદર પાચન તંત્ર આવેલું છે, પાચન તંત્રમાં એક મહત્વ, પછી આપણા મોઢામાં દાંત છે તો દાંતનું મહત્વ, પછી આપણી સ્કિન ઉપર જ્યારે મધમાખી કરડે છે તો ડંખના ઉપચારમાં પીએચ. એટલે ત્રણ પોઈન્ટ તો આપણા શરીરમાંથી આવશે, એક પાચન તંત્ર આવશે, પેટ, બીજું દાંત તો કે ભાઈ મોઢું, મોઢામાંથી ખોરાક પેટમાં જાય ત્યાં, અને બીજું કે ભાઈ સ્કિન ચામડી એટલે મધમાખીના ડંખના ઉપચારમાં પીએચ નું મહત્વ. આમ પાંચ યાદ રાખવાનું છે. તો ભાઈ દૈનિક જીવનમાં તો આપણા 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 જે રોજિંદા જીવનમાં જે આપણા રોજની ક્રિયાઓ છે એમાં ઘણી જગ્યાએ પીએચ નું મહત્વ હોય છે, એ એમાં આપણે ભણવાનું છે. પછી જમીનમાં પીએચ નું મહત્વ, તો ભાઈ જે જમીન છે જેની અંદર આપણે વાવીએ છીએ, જેની ઉપર આપણે રહીએ છીએ, એ જમીનની પણ પીએચ હોય છે, એસિડિક હોય છે, બેઝિક હોય છે, એ પણ હોય છે. એ પીએચ જે એની જે એની માત્રા જોઈએ પીએચ ની ન્યુટ્રલ માત્રા, એ માત્રા હોય તો એમાં સારો પાક થઈ શકે. જો એની કે ભાઈ પીએચ થઈ જાય કે વધારે થઈ જાય, બેઝિક થઈ જાય, વધારે એસિડિક થઈ જાય તો પાક એમાં જોઈએ એવો ના થાય, જમીન પણ જોઈએ એવી ના રહે ફળદ્રુપ. પછી પાચન તંત્ર, તો પાચન તંત્ર એટલે કે આપણું પેટ, પેટ એટલે કે જઠર, જઠરની અંદર એ પણ પીએચ નું મહત્વ છે. તો કે આપણા જઠર છે, પાચન તંત્રની અંદર આપણું જે કંઈ પણ આવે છે કે અન્નળીથી લઈને આપણા નાના આંતરડા સુધીની બધું જ આવે એ પાચન તંત્રમાં. તો એમાં આપણે જઠર છે તો જઠરની અંદર પીએચ, તો આપણે આગળ જોયું તો જઠરની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડનું સિક્રેશન થાય છે, એ એમાં ઉદ્ભવે છે.
એટલે હાઇડ્રોક્લોરિક એસિડ તો આવી ગયો, એસિડ એસિડ આવી ગયો તો એસિડની પાછી આવી જાય પીએચ, એસિડ બેઝની પીએચ. એ રીતે ઘણા બીજા પણ એની અંદર દ્રવ્યો પદાર્થો સિક્રેટ થાય છે, સિક્રેશન થાય છે એટલે કે સ્ત્રાવ થાય છે. પછી દાંતના ક્ષયમાં પીએચ, તો કે આપણા મોઢાની અંદર જે દાંત હોય છે, ક્ષય એટલે કે સડવું, એક પ્રકારનો ક્ષાર થવો, એમાં પીએચ નું પણ મહત્વ હોય છે. પછી મધમાખીનો ડંખના ઉપચારમાં પીએચ નું મહત્વ, મધમાખી ડંખ મારે છે આપણને તો ભાઈ એમાં શું એનું મહત્વ છે એ તો હવે આપણે વિસ્તારથી જોઈએ કે દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ, આપણા રોજિંદા જીવનની અંદર પીએચ નું શું મહત્વ છે. તો કે જો આપણા શરીર સાત થી સાત પોઈન્ટ આઠ પીએચ ની મર્યાદામાં કાર્ય કરી શકે છે. તો કે ભાઈ જો આપણે પીએચ માં જોયું તો પીએચ નું શું છે, ઝીરો થી ચૌદ સુધી, સેન્ટર શું છે સાત, આ સાઈડ હોય તો શું છે એસિડ, આ સાઈડ છે બેઝ. એટલે સાત થી વધારે પીએચ હોય તો બેઝમાં જાય, સાત થી ઓછી હોય તો એસિડમાં જાય. એનું અહીંયા જો આપણને દર્શાવ્યું છે કે ભાઈ દૈનિક જીવનમાં જે આપણા શરીરની પીએચ છે સાત થી સાત પોઈન્ટ આઠ ની મર્યાદામાં કાર્ય કરી શકે છે. તો કે ભાઈ બેઝિક પીએચમાં જો આપણે આ યાદ રાખવાનું છે સાત થી સાત પોઈન્ટ આઠ બેઝિક પીએચ આપણા શરીરની. તો અહીંયા જુઓ કે ભાઈ સાત થી સાત પોઈન્ટ આઠ જેટલી આપણા શરીરની પીએચ હોય છે. આ એક યાદ રાખવાનું છે, આ એમસીક્યુ માં આવે છે અને આપણા નોલેજ માટે પણ આ જરૂરી છે કે ભાઈ આપણા શરીરની પીએચ પહેલા તો ખાલી એટલું યાદ રાખવાનું, આપણે નથી એસિડિક કે આપણે નથી બેઝિક, વધારે બેઝિક, એટલે આપણે છીએ તટસ્થ. તટસ્થ પીએચ છે એટલે તટસ્થ પીએચ એક તો સાત છે, એ એ તટસ્થ પીએચ છે, તટસ્થ પીએચ સાત છે ને એ તટસ્થ પીએચ છે, એટલે એક તો સાત. હવે એક ફિક્સ પીએચ નો રહે, સમજ્યા? એટલે એનો એક રેશિયો આપે છે સાત થી સાત પોઈન્ટ આઠ, એટલે આપણે ત્યાંથી થોડુંક આગળ બેઝિકતા સાઈડ જવાનું છે સાત પોઈન્ટ આઠ સુધી, નીચે નથી આવવાનું એસિડિકતામાં. એટલે માનવ શરીરની પીએચ બેઝિક હોય છે અથવા તટસ્થ હોય છે, પણ બેઝિક એટલે સમજી લો કે સાત પોઈન્ટ વન ઘણી વખતે આ પછી ઘણી વખતે વાતાવરણ ઉપર આપણે શું ખાઈએ છીએ એના પર પણ આપણા શરીરની પીએચ ડિપેન્ડ કરે છે. પણ એ નોર્મલી આપણું શરીર એ પીએચ ને સાત થી સાત પોઈન્ટ આઠ ની વચ્ચે રાખવાની કોશિશ કરે છે. એનાથી વધી જાય તો પણ આપણા શરીરની અંદર અમુક ફેરફારો દેખાય છે, ઘટી જાય તો પણ ફેરફારો દેખાય છે. આપણે કે ભાઈ દવાખાને જવું પડે છે, ડોક્ટર એને અનુલક્ષીને આપણને દવાઓ પછી આપે છે. પછી આગળ છે પીએચ ના મર્યાદિત માત્રામાં થતા ફેરફાર સામે ટકી શકે છે. પીએચ ના મર્યાદિત માત્રામાં થતા ફેરફાર સામે ટકી શકે છે. મર્યાદિત માત્રા એટલે શું? તો કે ભાઈ મર્યાદિત માત્રા છે એટલે કે સાત પોઈન્ટ આઠ છે. મેં તમને કેમ કીધું શરીર એનું સેટ થાય, એક તો સાત થી સાત પોઈન્ટ આઠ, તો ઘણી વખતે સાત પોઈન્ટ નવ થાય, સાત પોઈન્ટ દસ થાય, તો આવી જે plus or minus two four ની જે હોય, પછી અહીંયા ઘણી વખતે છ પોઈન્ટ નવ થાય, છ પોઈન્ટ આઠ થાય, તો આ પીએચ ના ફેરફારની સામે આપણું શરીર ટકી શકે છે કે ભાઈ જેટલું એનાથી બની શકે એમ હોય એટલું તો શરીર એમાં કરી દે ઓટોમેટિકલી, જે આપણી ઇમ્યુન સિસ્ટમ છે એ. પણ એના કરતા વધારે થાય તો શરીર એને ક્યારેય ના કરી શકે, પછી ડોક્ટર પાસે જવું પડે, આપણા શરીરને બીમારી થાય. એટલે શું છે કે પીએચ મર્યાદિત માત્રામાં હોય તો પીએચ આપણા શરીર આપણે એને કંટ્રોલ કરી શકે છે. પછી પીએચમાં વધુ ફેરફાર સહન કરી શકાતા નથી. પછી આગળ છે, જ્યારે વરસાદના પાણીની પીએચ પાંચ પોઈન્ટ છ કરતા ઓછી ઓછી હોય ત્યારે તેને એસિડ વર્ષા કહે છે. હવે જો આગળ આવ્યું કે ભાઈ પીએચ નું મહત્વ રોજિંદા જીવનમાં, તો એક તો આપણા શરીર છે રોજિંદા જીવનમાં, પછી વરસાદ પણ આવે, તો ભાઈ વરસાદમાં શું આવે? તો કે ભાઈ પાણી આવે, તો એ પાણીની પીએચ કંઈક હશે પાંચ પોઈન્ટ છ કરતા ઓછી.
જો એ પાણીની પીએચ હોય તો એને એસિડ વર્ષા કહે છે. આને પણ યાદ રાખવાનું છે કે ભાઈ એસિડ વર્ષા કોને કહી શકાય? તો કે જ્યારે વરસાદ થાય છે ત્યારે વરસાદના પાણીની પીએચ પાંચ પોઈન્ટ છ કરતા ઓછી હોય એને એસિડ વર્ષા કહેવાય. એટલે આ પાંચ પોઈન્ટ છ ને આપણે યાદ રાખવાના છે. રેડી? પછી આગળ એસિડ વર્ષાનું પાણી જ્યારે નદીમાં વહે છે ત્યારે તે નદીના પાણીની પીએચ ઘટાડે છે. હવે સ્વાભાવિક છે કે ભાઈ આ વાદળ છે એમાંથી વરસાદ પડ્યો, વરસાદ પડ્યો તો ક્યાં જશે? જમીન ઉપર પડ્યો, મકાન ઉપર પડ્યો, તો ભાઈ એન can પ્રકારે એ પાણી છે એ જમીનમાં આવ્યું, જમીનમાંથી ક્યાં જશે? ભાઈ નાળીમાં, કેનાલમાં, તળાવમાં. તળાવ છલકાશે ક્યાં જશે? નળી કે ભાઈ નદીમાં જશે. નદીમાં જશે તો નદીની પણ એ પીએચ ચેન્જ કરશે, તળાવની પણ પીએચ ચેન્જ કરશે. જે એને નાળી લઈ જાય છે એ કે ભાઈ એ નાળીની પણ પીએચ એ ચેન્જ કરશે. પણ નાળી છે એ સુકાઈ ગયેલી હોય છે. તળાવની અંદર ઘણી વખતે પાણી હોય, ઘણી વખતે સુકાઈ ગયેલું હોય, એની પીએચ ચેન્જ નથી, કારણ કે એમાં જે પાણી આવ્યું એ જ છે. પણ નદી વહેતી હોય છે તો નદીમાં પેલા સપોઝ કે પાંચ પોઈન્ટ છ કરતા વધારે, કે સમજી લો કે સાત ની પીએચ નું પાણી દોડતું હતું, હવે પાંચ પોઈન્ટ છ કે ભાઈ એસિડ વર્ષા થઈ પાંચ પોઈન્ટ છ કરતા નીચે, એટલે પાંચ વાળું આવ્યું એટલે સાત પ્લસ પાંચ પીએચ એટલે થઈ ગયા કેટલા? બાર. બાર નો રેશિયો થયો અને ભાગ્યા બે કરી નાખો એટલે છ પીએચ. સપોઝ કે જે સાત નું હતું એ છ પીએચ વાળી એને એવરેજ આવી ગઈ પાંચ વાળું, એટલે એની પીએચ ઘટાડી દે છે. જ્યારે એસિડ વર્ષા થાય છે, એસિડ વર્ષાનું પાણી એસિડિક હોય છે, એ પાણી જ્યારે ભેગું થાય, એકત્ર થઈને નદીમાં જાય છે તો નદીના પાણીની પીએચ પણ એ ઘટાડે છે. પીએચ માં ફેરફાર કરે, પણ એસિડિક છે એટલે ઘટાડશે, બેઝિક હોય તો વધારે. પણ આપણે આ કોનું હતું? એસિડ વર્ષાનું, એટલે પીએચ ઘટે જ તે. પછી આગળ છે તો હવે આ નદીઓ થાય, આ આ નદીઓમાં જળચર સજીવો જેવા કે માછલી, સૂક્ષ્મ જીવો, જલજ વનસ્પતિઓનું અસ્તિત્વ જોખમાય છે. હવે પાછું આ નદી છે તો નદીની અંદર શું હોય છે? માછલી હોય, એની અંદરના પણ જીવો હોય છે, જેમ કે કાચબાઓ હોય છે, પછી ઘણી વખતે કહીએ કે આપણે જેલીફિશ હોય, કરચલા હોય, પછી ઘણી વખતે વનસ્પતિ પણ હોય છે અંદર. તો આ બધા આ બધાની બોડી કેમાં છે કે ભાઈ કયા વાતાવરણમાં જીવવાની? તો કે ભાઈ બેઝિક તટસ્થ વાતાવરણમાં, કે ભાઈ કે ભાઈ એ જે છે તો એ લોકો કે ભાઈ એસિડિક પાણીમાં એ જીવવાના નથી, એ જીવવાના છે બેઝિકમાં, તટસ્થમાં, સ્લાઇટલી બેઝિક તટસ્થ પાણીમાં. પણ જ્યારે પાણી બને છે એસિડિક તો ભાઈ માછલી છે તો માછલીના શરીરમાં એની ઇફેક્ટ આવે છે, તો માછલી ઘણી વખતે બીમાર પડે છે, વધારે હોય તો મરી જાય છે. એ રીતે કોઈ પણ માનો કે જે કોઈ પણ જળચર પ્રાણીઓ છે એના જીવનમાં આ જે જ્યારે થાય છે કે એસિડ વર્ષા તો એના લીધે તકલીફ થાય છે. તો હવે આપણે જ્યારે દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ યાદ રાખવું હોય તો પહેલા આપણું શરીર લઈ લેવાનું. આપણા શરીર આપણા શરીરની પીએચ કેટલી હોય છે? તો આપણા શરીરની પીએચ સાત થી તટસ્થ હોય, સાત થી સાત પોઈન્ટ આઠ એટલે બેઝિક. એક તો આપણા શરીરને લઈ લીધું, પછી તો કે ભાઈ આગળ જશું તો આપણા શરીરમાં તો પીએચ કે વધઘટ થાય તો હા, તો પીએચ ની માત્રા વધઘટ હોય થોડીક તો એને સહન કરી શકે. રેડી? પછી આગળ જશું તો હવે શું થશે? તો હવે આપણે જ્યારે આમાં પછી વાતાવરણમાં આવી જવાનું શરીરમાંથી, તો કે ભાઈ વરસાદમાં તો કે પાંચ પોઈન્ટ છ કરતા ઓછી પીએચ વાળો જ્યારે પાણી મળે ને વરસાદ પડે પાંચ પોઈન્ટ છ કરતા ઓછી, તો એને શું કહેવાય? એસિડ વર્ષા કહેવાય. હવે ભાઈ એસિડ વરસ્યું છે કે ભાઈ આકાશમાંથી, વાદળોમાંથી, તો શું થશે? એ પાણી જશે નદીઓમાં, તો કે ભાઈ નદીઓની પીએચ ચેન્જ થશે. હવે નદીઓની પીએચ પાછી ચેન્જ થાય તો હજી પણ નદીઓમાં શું હોય? તો કે ભાઈ જળચર પ્રાણીઓ.
તો એના જીવનમાં એનો ફરક અનુભવાશે. એટલે ભાઈ દૈનિક જીવનમાં આપણે ચાર થી પાંચ લખવાના. એક પોતાના શરીરની પીએચ, આપણા માનવ શરીરની પીએચ, પછી લખવાનું થોડીક વધઘટ થાય તો શરીર એને સહન કરી શકે છે. પછી તો ભાઈ સીધું વહી જવાનું આપણે ભાઈ વાતાવરણમાં. તો વાતાવરણમાં શું થાય? તો ભાઈ વર્ષા થાય કે ભાઈ વાતાવરણની અંદર વરસાદ પડે, વરસાદ પડે તો વરસાદનું પાણીની પીએચ પાંચ પોઈન્ટ છ કરતા ઓછી હોય તેને કહેવાય એસિડ વર્ષા. પછી બહુ પાણી પાણી તો પડી ગયું છે વરસાદના લીધે, તો જાહે ક્યાં છે? એટલે બાકી નદી નાળામાં જવાનું છે, તો નદીની પીએચ પણ ચેન્જ કરી નાખે. હવે નદીની પીએચ કે ભાઈ નદીનું પાણી જે તટસ્થ હતું એમાંથી એ એસિડિક બન્યું બન્યું એટલે એની અંદર જે રહે છે એ કે ભાઈ એ લોકોને કે ભાઈ જેના જળચર પ્રાણીઓ છે, જળની વનસ્પતિઓ છે, એના જીવનમાં પણ એની અસર પડે છે. વધારે પેલું હોય તો એ લોકોને ડેમેજ પણ થાય છે સારું એવું. પછી બીજું છે કે ભાઈ પીએચ નું મહત્વ ક્યાં બીજો પોઈન્ટ હતો? તો કે ભાઈ એક હતું આપણા રોજિંદા જીવનમાં, પછી બીજું ક્યાં આવ્યું? બીજું હતું જમીનમાં. તો કે ભાઈ જમીનમાં પીએચ નું મહત્વ એમાં જોઈએ તો કે ફળદ્રુપ જમીનની પીએચ ચકાસવામાં આવે ત્યારે ત્યારે જણાશે કે જમીનની પીએચ છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણ ની વચ્ચે હોય તેવી જમીનમાં છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. આવી જમીનને આદર્શ જમીન કહે છે. તો આપણને ભાઈ એમસીક્યુ માં પૂછી શકે કે આદર્શ જમીનની પીએચ નીચેનામાંથી કેટલી હોઈ શકે છે? પીએચ કેટલી હોય? તો કે ભાઈ આદર્શ જમીનની પીએચ આપણને શું કહે છે? છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણ ની વચ્ચેની. એટલે કે છ પોઈન્ટ પાંચ અને સાત પોઈન્ટ ત્રણ. આમાં જુઓ તમે બેઝિકતામાં માનો કે જ્યાંથી બેઝિકતા સાત થી શરૂ થાય છે પોઈન્ટ ત્રણ છે, અને એસિડિકતામાં પણ સાત થી સાત થી પાછળ પોઈન્ટ પાંચ સુધી છે. સાત માંથી માઇનસ પોઈન્ટ પાંચ કરીશું એટલે છ પોઈન્ટ પાંચ આવ્યા, તો આ પોઈન્ટ પાંચ સુધી છે નીચે અને પોઈન્ટ ત્રણ સુધી છે બેઝિકતામાં. એટલે આ આંકડો યાદ રાખવાનો છે, છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણ ની વચ્ચેની પીએચ હોય ફળદ્રુપ આદર્શ જમીનની. રેડી? એટલે આ પીએચ નું મહત્વ છે કે ફળદ્રુપતા માટે આ પીએચ હોય તો હવે જો આની આ છે એ પાછી વધારે છ પોઈન્ટ પાંચ થી ઘટે, મતલબ કે જમીન એસિડિક થઈ ગઈ. હવે જે જમીન કે ભાઈ થઈ ગઈ છે કે ભાઈ એસિડિક, તો એને આપણે બેઝિક કરવું પડે. બેઝિક કરવા માટે શું કરવાનું? તો કે જે બેઝ હોય એ બેઝને આપણે આ ભાઈ એ જમીનની અંદર એડ કરવા પડે, ઉપર નાખીએ એટલે ઓટોમેટિકલી રિએક્શન થઈને એ પાછું એનું ટેમ્પ એનું જે કાંઈ પણ છે પીએચ એને નોર્મલ કરી દે. એવી જ રીતે જ્યારે બેઝિક થઈ હોય તો એ પ્રમાણે ભાઈ એસિડિક દ્રવ્યો નાખવાના, એટલે એની પીએચ મેન્ટેન કરીને પાછી બેઝિક પીએચ કે છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણ ની પીએચ કરી દે, જે ફળદ્રુપતા માટે અતિ આવશ્યક છે. પછી આગળ છે જ્યારે જમીનની પીએચ છ પોઈન્ટ પાંચ પાંચ થી ઓછી હોય તેવી જમીનને એસિડિક જમીન કહેવાય. હવે આ તો સ્વાભાવિક છે કે ભાઈ સાત થી નીચેનું એટલે એસિડ. અહીંયા આપણને ક્રાઇટેરિયા આપ્યો છ પોઈન્ટ પાંચ, છ પોઈન્ટ પાંચ થી નીચેની પીએચ જે જમીનની હોય એ જમીનને એસિડિક જમીન કહેવાય. એવી જ રીતે સાત પોઈન્ટ ત્રણ થી વધારે જે જમીનની પીએચ હોય તો એને કઈ કહેવાય? બેઝિક જમીન. રેડી? બેઝિક જમીન કહેવાય. એટલે આ રીતે આવે છે. પછી આ જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં ક્વિક લાઈમ, કઈ જમીનને? તો એસિડિક, જેની પીએચ છ પોઈન્ટ પાંચ કરતા ઓછી છે એવી એસિડિક જમીનને તટસ્થ કરવા માટે કીધું કે ને ક્વિક લાઈમ, ક્વિક લાઈમ એટલે કેલ્શિયમ ઓક્સાઇડ. પછી ફોડેલો ચૂનો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ.
ફોડેલો ચૂનો અથવા ચાક કેલ્શિયમ કાર્બોનેટનો ઉમેરો કરે છે. તો કે ભાઈ જ્યારે એસિડિક જમીન હોય છે એને ન્યુટ્રલાઇઝ કરવા માટે કેલ્શિયમ ઓક્સાઇડ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કે કેલ્શિયમ કાર્બોનેટનો ઉપયોગ કરવામાં આવે છે. ફોડેલો ચૂનો, ક્વિક લાઇમ અને ચાક, આ ત્રણ વસ્તુ. મતલબમાં છે કે આપણી ઘરે જે ચૂનો વપરાય, ચૂનો જે નોર્મલ ચૂનો છે એ ચૂનો કાં એના ફોડેલા સ્વરૂપમાં છે, કાં એના જે લિક્વિડ ફોર્મમાં હતો એનાથી આગળનું સ્વરૂપ છે પોપડી ચાક તરીકેનું, અથવા કેલ્શિયમ ઓક્સાઇડ છે. પછી જ્યારે જમીનની પીએચ સાત પોઈન્ટ ત્રણ કરતા વધી જાય તો એ જમીનને કઈ કહેવાય? બેઝિક જમીન કહેવાય. વધુ હોય તો એ જમીનને આલ્કલાઇન જમીન કહેવાય. આલ્કલાઇન, બેઝિકનું બીજું નામ છે આલ્કલાઇન, આલ્કલાઇન જમીન. હવે તો આ જમીનને પાછી આપણે જ્યારે તટસ્થ કરવી છે તો એની અંદર એસિડ નાખવા પડશે, કારણ કે વિરુદ્ધનું કામ કરશે ભાઈ એસિડ અને બેઝ ન્યુટ્રલ થાવ કરવા માટે. તો આ જમીનને તટસ્થ કરવા માટે ખેડૂતો જમીનમાં gypsum, gypsum C A S O four calcium sulphate two H two O gypsum ઉમેરે છે. એટલે કે ભાઈ આપણે આમાં યાદ રાખવાનું છે કે જમીનની પીએચ છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણ પીએચ ઉપર આપણે લડવાનું છે. એ આ જેટલી હોય એને ફળદ્રુપ જમીન કહેવાય. છ પોઈન્ટ પાંચ થી જો નીચે આવે તો એને શું કહેવાય? એસિડિક જમીન. જમીન થઈ ગઈ ભાઈ, આપણી જમીન થઈ ગઈ છે એસિડિક, ફળદ્રુપતા વહી ગઈ. હવે ફળદ્રુપતા લાવવા પાછું ખેડૂતોને શું કરવું પડે કે આપણે શું કરવું પડે? તો એને પાછી એની નોર્મલ જે પીએચ છે છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણ ની વચ્ચેની ત્યાં લાવવી પડે. ત્યાં લાવવા જ્યારે એસિડ થાય છે તો અંદર બેઝ ઉમેરવું પડે, કારણ કે એસિડ ને ભાંગે બેઝ, ઝેર ને ઝેર મારે ને એમ કે ભાઈ એસિડ ને બેઝ મારે. ઉદાહરણ તરીકે તો આપણે એની અંદર જે કેલ્શિયમ કાર્બોનેટ કે જે કેલ્શિયમ ઓક્સાઇડ એને નાખીએ એટલે એસિડિક જમીનને પાછી તટસ્થ જે બેઝિક ફોર્મ જે એની આઈડિયલ પીએચ છે ત્યાં લાવી દે. હવે જ્યારે સાત પોઈન્ટ ત્રણ થી વધારે પીએચ થઈ જાય છે જમીનની તો એને આલ્કલાઇન જમીન કહેવાય છે. બેઝિક જમીન મતલબ બેઝિક જમીન થઈ ગઈ છે, બેઝિકતા વાળી. હવે એને જ્યારે આપણે ન્યુટ્રલ કરવી છે, જે આપણી સાત પોઈન્ટ ત્રણ થી છ પોઈન્ટ પાંચ ની વચ્ચે વાળી જે આઈડિયલ પીએચ છે ત્યાં લાવી છે, તો અંદર જીપ્સમ જીપ્સમ ઉમેરવામાં આવે છે. હવે આગળ જઈએ તો આગળ શું હતું? હવે એક તો પોતાને લઈ લેવાના રોજિંદા જીવનને, પછી જમીન લઈ લેવાની, પછી શું હતું? પાચન તંત્ર હતું. તો કે ભાઈ ખોરાકના પાચનમાં પીએચ નું મહત્વ છે, ખોરાકના પાચનમાં. હવે ખોરાકના પાચનનું કામ તમે જોશો તો મોઢાથી શરૂ થઈ જાય છે. જેવો મોઢામાં આપણે ખોરાક મેકીએ એટલે અંદર લાળ પડે, તો લાળની પણ પીએચ હોય છે. ત્યાંથી જાય અન્નળીમાં, અન્નળીમાંથી જઠરમાં, તો જઠરની પણ પીએચ હોય છે. આગળ આપણે ભણીએ, આપણા શરીરમાં ખોરાકના પાચન માટે માટે જરૂરી હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કરે છે. આપણું શરીર ખોરાકના પાચન માટે જરૂરી હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કરે છે, જે જઠરને નુકસાન પહોંચાડ્યા વગર ખોરાકનું પાચન કરે છે. હાઇડ્રોક્લોરિક એસિડ આપણા શરીર ઉત્પન્ન કરે છે. શું કામ કરે છે? તો કે ભાઈ ખોરાકના પાચન માટે. તો કે ભાઈ આ સાહેબ આપણે કહીએ કે ભાઈ આ જે પેલા છે કે ભાઈ એસિડ, તો એ આપણને નુકસાન ના કરે. આપણું શરીર જે ઉત્પન્ન કરે છે એની પીએચ એવી છે કે જે આપણા શરીરને નુકસાન ના કરે એ ટાઈપની પીએચ છે, જઠરને નુકસાન ના કરે એ ટાઈપની પીએચ છે. આપણું શરીર જે જે હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કરે છે પાચનની ક્રિયા માટે એમાં. પછી આગળ છે, જ્યારે ખોરાકનું અપાચન થાય ત્યારે જઠરમાં વધુ માત્રામાં એસિડ ઉત્પન્ન કરે છે, જે દર્દ, બળતરા અને ઉત્તેજનાનું કારણ બને છે, તેને એસિડિટી કહેવાય છે. તો એસિડિટી કોને કહેવાય? એસિડિટી, એસિડિટી એટલે એસિડનું વધવું. એસિડનું વધવું તો અહીંયા એસિડ કોણ છે? તો હાઇડ્રોક્લોરિક એસિડ. જ્યારે આપણું શરીરમાં અપાચન, પાચન થઈ ગયું, માનો કે આપણે સો ગ્રામ ખોરાક જેમાં આને ભાઈ પાચન કરી શકે નોર્મલી, એમ તો આનું પાચન થઈ ગયું. જે કોઈ પણ જે આપણા જઠરે કે ભાઈ એસિડ કર્યું હતું ઉત્પન્ન, એનાથી સો ગ્રામનું પાચન થઈ ગયું, પણ આપણે બસો ગ્રામ ખાઈ લીધું અને એમાં તે ઘણું ઘણું એવું હેવી ખાઈ લીધું જેને પાચન કરવું મુશ્કેલ છે. તો ત્યારે આપણા શરીરમાંથી વધારે, કારણ કે ખોરાક વધી ગયો છે, તો એને પાચન માટે પણ વધારે પ્રમાણમાં એસિડનું ઉત્પન્ન કરવું પડશે. પછી ઘણી વખતે કેવું હોય કે અમુક ખોરાક ત્રણ દિવસે પચવા વાળો હોય, તો એ આપણા કાંઈ એ આપણા જઠરને ખબર નથી, આપણા આપણા જઠરને એટલી જ ખબર છે ખોરાક આવ્યો છે. તો આપણે જે એક ભાઈ આવ્યો પેલા એને દસ એમએલ, ઉદાહરણ તરીકે કહું છું, દસ એમએલ હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કર્યું, એને એમ કે ભાઈ બસો ગ્રામ છે એનું પાચન થઈ જશે, પણ ન થયું, કારણ કે આ ત્રણ દિવસે પાચન થાય, તો ખોરાક એવો હતો. તો હજી શરીરને પાછું કીધું, કારણ પાચન તો થયું નથી, કારણ કે એને સમય ભાઈ ત્રણ કલાકમાં પેટને ખાલી કરી નાખી પાચનની પ્રક્રિયા પૂરી કરવાની છે, ન થયું. તો એને કીધું કે હાલો તો બીજું આપણે વીસ એમએલ, મતલબ કે આ દસ એમએલ હતું, બીજું દસ એમએલ પાછું આપણે કરીએ યાર, એટલે વીસ એમએલ થયું, આને પચાવો. તો એ આ પછી પાછું દસ એમએલ કર્યું, એટલે કે દસ એમએલ માં જ તે જ્યારે આપણા જઠરનું કામ થતું હતું. પણ ઘણી વખતે લગ્ન પ્રસંગોમાં ગયા હોય અથવા બહાર આપણે ગયા હોય કે હોટેલોમાં અથવા અમુક અમુક ઘણી વખતે ભારે ખોરાક આપણે લેવાય છે, સમજ્યા? તો એ ભારે ખોરાકનું પાચન લેટ થાય છે, તો શરીરને ખબર નથી, એટલે એને કેવું છે કે આપણા જઠરમાં પડ્યું છે, આપણે એસિડ ઉત્પન્ન કરવાનો છે એને પચાવવા માટે, શરીરે ઉત્પન્ન કર્યું, પણ હજી એનું પાચન નથી, તો આપણા શરીરમાં એસિડ વધી ગયું, વધી ગયું એટલે શું થઈ ગયું? એસિડિટી. આપણને જે બળવા મળે કે છાતીમાં, એ છાતીની બળતરા નથી, એ ખરેખર જઠરની પેટની બળતરા છે, એટલે એ રીતે એસિડિટી થાય. એટલે મતલબમાં ટૂંકમાં ભાઈ જ્યારે અપાચન થાય, અપાચન થાય ને ત્યારે એસિડ વધારે ઉત્પન્ન થાય. શું કામ? કે ભાઈ એનું પાચન કરવા માટે, ભાઈ આ કે ભાઈ કિલો એસિડ થી નથી કામ થતું, તો હજી આમાં વધારે એસિડ નાખવું પડશે, તો આપણે ભાઈ પાચન થઈ જાય તો, પણ ત્યારે નથી થતું, એટલે એને કહેવાય અપાચન. અપાચન કહેવાય છે ત્યારે એસિડિટી ઉત્પન્ન થાય, કારણ કે એસિડ પેટમાં વધી જાય. પછી આ દર્દ એસિડિટીથી છુટકારો મેળવવા આપણે બેઝિક પદાર્થોનો ઉપયોગ કરીએ છીએ, જેને એન્ટાસિડ અથવા પ્રતિ એસિડ પદાર્થો કહે છે. એસિડિટી છે એની બળતરા થાય, તો એનામાંથી રાહત મેળવવા એન્ટાસિડ, એન્ટાસિડ એસિડિટી નામમાંથી તમે લઈ લેજો એન્ટાસિડ, અથવા બીજું છે પ્રતિ એસિડ, કે ભાઈ જે એસિડની સામે આપે છે રક્ષા એને પ્રતિ એસિડ કે, સમજે? આની ટ્રીટમેન્ટ આપણે લેવાની હોય છે. પછી આ એન્ટાસિડ વધારાના એસિડને તટસ્થ કરે છે. એન્ટાસિડ આપણે નાખ્યા, સપોઝ કે ભાઈ H C L છે એની અંદર N A O H નાખી દીધું, એટલે N A C L plus H two O એ રીતે બની ગયું, સમજ્યા? એટલે ભાઈ એ તટસ્થ થઈ ગયું. ભાઈ એસિડમાંથી આપણે જે પીએચ સાત ની આસપાસ લાવવાની હતી એ આવી ગઈ ને આપણને બળતરા મટી જાય. સેમ કામ ઈનો કરે છે. ઓલું કે ને ભાઈ દો સેકન્ડ મેં દર્દ મિટાય, એ ઈનો, ઈનોની અંદર કાંઈ નથી હોતું. આપણા શરીરમાં જઠરમાં જ્યારે એસિડ વધારે બની જાય છે એટલે એસિડિટી થાય છે. એ એસિડિટી થઈ ગઈ તો એને ન્યુટ્રલ કોણ કરશે? તો કે બેઝ. બેઝ એને ન્યુટ્રલ કરશે. હવે બેઝ તો કે ભાઈ ઈનોની અંદર બેઝ હોય છે પદાર્થ, એટલે કે ભાઈ એને જ્યારે આપણે ગ્લાસમાં પાણીમાં નાખીને પી જઈએ, જેવું જાય એ તરત કે ભાઈ શરીરના એસિડને ન્યુટ્રલ કરી દે, એટલે આપણને બળતરા મટી જાય. રેડી? આ કામ છે બેઝમાં. બેઝનું કામ આ થાય છે. પાચન તંત્રમાં આ રીતે પીએચ નું મહત્વ છે, જોઈ લીધું. હવે એન્ટાસિડ તરીકે વપરાતા પદાર્થો, નામ આવ્યું અહીંયા ભાઈ એન્ટાસિડ. તો કે એન્ટાસિડ છે શું છે? તો કે ભાઈ એસિડિટીના પ્રતિરોધક છે, એટલે એને એન્ટાસિડ કહેવાય છે. એમાં કોણ આવે? Magnesium hydroxide, milk of magnesia.
એનું બીજું નામ છે. આ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ છે, એક એન્ટાસિડ છે, એનું નામ છે મિલ્ક ઓફ મેગ્નેશિયા. પછી તો કે મિલ્ક ઓફ મેગ્નેશિયા એટલે મેગ્નેશિયમનું દૂધ ટૂંકમાં. પછી સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, તો કે ખાવાનો સોડા, આપણે જે સોડા ખાઈએ છીએ ભજીયા ફોડવામાં એમાં યુઝ કરીએ છીએ, ઢોકળામાં એમાં, એ ખાવાનો સોડા એ રીતે એન્ટાસિડ તરીકે કામ કરે. રેડી? તો હવે તમે સમજી એસિડિટી થાય એટલે ખાવાનો સોડા આપણી પાસે ઘરે પડ્યો હોય, કદાચ પાણીમાં નાખીને આપણે એને પી શકીએ એસિડિટીને કંટ્રોલ લાવવા માટે. ઘણી વખતે ડોક્ટર પણ ભૂખ્યા પેટની આપણને જે દવા કહે છે કે નહીં, એ શું કામ હોય છે? એ પણ આવી જ હોય છે, એન્ટાસિડ દવાઓ જ હોય છે, એસિડિટી ના થાય એટલે. કારણ કે એને જેમાં પછીની જે હોય એ હાઈ ડોઝની એન્ટીબાયોટિક આપણે લેતા હોઈએ છીએ. તો એ એન્ટીબાયોટિક બાયોટિક આપણે જ્યારે લઈએ છીએ તો શું થાય છે કે આપણા શરીરની અંદર વધારે એસિડ ઉત્પન્ન થાય છે અને આપણને એસિડિટી ના થાય એટલા માટે પહેલેથી તે કે ભાઈ એ આપણને આપી દે છે એન્ટાસિડ દવાઓ. જે કેપ્સ્યુલ આવે છે જેમાં પહેલા લેવાની કે નહીં, મોસ્ટ ઓફ એન્ટાસિડ દવા હોય છે એસિડિટી ના થાય એના માટે. એસિડિટી ના થાય એના માટેના બે પદાર્થ, milk of magnesium, magnesium hydroxide અને બીજું ખાવાનો સોડા, બધાની ઘરે હોય એ. હવે પછી આગળ હતું દાંતનો ક્ષય. દાંતનો ક્ષય તો કે ભાઈ દાંતની અંદર સડો થાય તો દાંતનો ક્ષય સાહેબ તો કે આપણા પી આપણા મોઢાની પીએચ અલગ હોય છે. જો મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતા ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. પાંચ પોઈન્ટ પાંચ એટલે આપણા મોઢાની પીએચ થોડીક એસિડિક છે, એસિડિક જ પણ બહુ સાંદ્ર નહીં, સમજ્યા? હવે પછી કેવું હોય છે, આ પાંચ પોઈન્ટ પાંચ કરતા ઘટી જાય જ્યારે મોઢાની પીએચ તો સડો થાય. શું કામ થાય? કારણ કે પાંચ પોઈન્ટ પાંચ કરતા જ્યારે ઘટે છે, પાંચ પોઈન્ટ પાંચ કરતા ઘટી જાય ત્યારે દાંતનો સડો સડો શરૂ થાય છે. દાંતના ઉપરનું આવરણ જેને ઇનેમલ કહીએ, સૌથી સખત પદાર્થ છે, તે કેલ્શિયમ ફોટ થી બનેલું હોય છે. તો કે ભાઈ કેલ્શિયમ દાંત છે આપણો પાંચ પોઈન્ટ પાંચ પીએચ એક પેલા યાદ રાખવાની, આનાથી નીચે આવે એટલે ભાઈ એસિડિક થઈ જાય છે વધારે, સમજ્યા? એટલે દાંતની નું જે ઉપરનું આવરણ હોય છે, ઉપરનું આવરણ શેનું હોય છે? તો એની અંદર કેલ્શિયમ તો હશે જ, કેલ્શિયમ ફોટ ફોટ હોય છે. આ આવરણ હોય છે ને કેલ્શિયમ ફોટનું આવરણ, એ જેનું બનેલું હોય છે સખત પદાર્થ છે દાંતની ઉપર, એને આપણે ઇનેમલ પણ ઘણી વખતે કહીએ છીએ. હવે જ્યારે મોઢાની અંદરની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતા ઘટી જાય છે ત્યારે તે પડ ખવાઈ જાય છે. આપણે જોઈએ કે ભાઈ જ્યારે કોઈ આપણે લોખંડ છે એ એસિડના સંપર્કમાં આવે છે એ લોખંડ ખવાઈ જાય છે. કાટ તો જ્યારે એ હવાના સંપર્કમાં આવે ત્યારે લાગે, પણ આ કાટ કરતા તે એક અલગ સ્ટેપ ખાડા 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 પડી ગયેલું થઈ જાય, લોખંડની પાઇપ હોય, સળિયો હોય, એ ખવાઈ જાય છે. એટલે શું થાય છે કે ભાઈ એવી જ રીતે આપણા મોઢામાં જ્યારે પાંચ પોઈન્ટ પાંચ કરતા ઓછી પીએચ થાય એટલે મોઢાની અંદરનું વાતાવરણ એસિડિક બને. એસિડિક બને એટલે જે કવર છે કેલ્શિયમ ફોટનું ઈ કવર ખવાઈ જાય છે. ઈ કવર જેવું ખવાઈ જાય એટલે શું પડ્યું, ત્યાં ભંગાણ પડ્યું, ભાઈ આપણો જે જે કિલ્લો હતો, ગઢ હતો, ગઢ તૂટી ગયો એટલે ભંગાણ પડ્યું. ભંગાણ પડશે તો અંદર ગમે એ આવવાના છે, તો ત્યાં પછી બેક્ટેરિયાની ગ્રો થશે, બેક્ટેરિયા ગ્રો થશે, દાંતનો હડો થવાનો છે. ટૂંકમાં આ વસ્તુ છે. પછી જો જો ખવાઈ જાય છે, મોઢામાં રહેલા બેક્ટેરિયા જમ્યા બાદ મોંમાં બાકી રહેલ ખોરાકના કણો અને શર્કરાનું વિઘટન કરી એસિડ ઉત્પન્ન કરે છે. હજી પાછું બીજું એવું એસિડ ઉત્પન્ન કરે છે. એસિડ ક્યાંથી ઉત્પન્ન કરે? મોઢામાં રહેલા શર્કરા. શર્કરા એટલે કે ભાઈ ગ્લુકોઝ. આપણે જ્યારે ખાઈએ છીએ તેમાં અલગ અલગ પ્રકારના ગ્લુકોઝ કે જેની અંદર સ્ટાર્ચ, શર્કરા, ખાંડ હોય છે. હવે આ ખાંડ કોનો ખોરાક છે? ખાંડ એટલે સપોઝ આપણે શર્કરા જ રાખીએ સમજવા માટે. શર્કરા કોનો ખોરાક છે? તો કે ભાઈ બેક્ટેરિયાનો.
બેક્ટેરિયા એને ખાય એટલે સ્વાભાવિક છે કે આપણને ખોરાક મળશે એટલે આપણે વધશું. એમ બેક્ટેરિયા એકના બે થશે, કારણ કે બેના ચાર થશે, એની રિપીટેડલી ગ્રોથ થવાની કેપેસિટી બહુ વધારે છે, એટલે થોડા સમયમાં બહુ વધી જશે. પણ એની બાય પ્રોડક્ટમાં પાછું એ લોકો એસિડ બનાવશે. જ્યારે શર્કરાને તોડશે કે નહીં પોતાના માટે ખોરાક બનાવવા, એની બાય પ્રોડક્ટ જ્યારે બનશે બેક્ટેરિયા એસિડ બનાવે, એટલે મોઢામાં પાછું એસિડ વધ્યું. એસિડ વધશે એટલે શું થશે? પીએચ ઘટશે. પીએચ ઘટશે એટલે જે જે કવર હતું દાંતનું કેલ્શિયમ ફોર્ટનું એ તૂટશે, જે મોઢાના અંદરની પીએચ ઘટાડે છે અને દાંતનું પડ સડે છે. ખાધા પછી દાંત સાફ કરવા એ તેને અટકાવવાનો ઉત્તમ માર્ગ છે. તો દાંતનો ક્ષય અટકાવવા માટે ખાધા પછી દાંત સાફ કરવાના, કોગળા કરી નાખો હરખા, કાં પછી બ્રશ કરી નાખો. દાંત સાફ કરવા કરવા જે આપણે ટૂથપેસ્ટ વપરાય છે, સામાન્ય રીતે એ બેઝિક હોય છે. આપણે કહીએ કે સાહેબ કોલગેટ આપો, એ કોલગેટ કંપની છે, એના માટે જે વપરાય છે ટ્યુબ એનું નામ છે ટૂથપેસ્ટ. હવે એ જે ટૂથપેસ્ટ છે ને એ બેઝિક નેચરની હોય છે, બેઝ નેચરની હોય છે. શું કામ? કારણ કે મોઢાના એસિડને એ ન્યુટ્રલ કરે. વધારે એસિડ પાંચ પોઈન્ટ પાંચ કરતા એની પીએચ નીચે ના જાય એના માટે એ બેઝિક બનાવેલામાં બેઝિક બનાવેલી હોય છે. બેઝિક તે વધારાના એસિડને તટસ્થ કરે છે અને દાંતના સડાને અટકાવી શકીએ છીએ. રેડી? આગળ છે પછી એક હતું મધમાખીનો ડંખ. આમાં શું કામ છે ભાઈ પીએચ નું? આ ઘણી વખતે તમને શોર્ટ ક્વેશ્ચનમાં પૂછી શકે છે કે ભાઈ પીએચ નું મહત્વ સમજાવો મધમાખીના ડંખનું ઉદાહરણ લઈને, તો એમાં કહી દેવાનું જે આગળ કહું છું. જ્યારે કીડી કે મધમાખી આપણને ડંખ મારે છે ત્યારે તેના ડંખ મારફતે એસિડ મુક્ત કરે છે. એ જે ડંખ મારે ને એની અંદર એસિડ મુક્ત કરે છે. કીડીના ડંખમાં ફોર્મિક એસિડ, મિથેનોઇક એસિડ જેને કહેવાય છે, તથા મધમાખીના ડંખમાં વધુ એસિડિક એવો મેલેટિન નામનો પદાર્થ હોય છે. કોવચ નામની વનસ્પતિના પાંદડા ડંખવાળા રોમ જેમાં મિથેનોઇક એસિડ અથવા ફોર્મિક એસિડ હોય છે મુક્ત કરે છે. આમ કીડી, મધમાખી તથા કોવચ તેના ડંખ દ્વારા આપણા શરીરમાં એસિડ મુક્ત કરે છે, જેનાથી તે આત્મસંરક્ષણ કરે છે તથા આપણને તે ડંખ દ્વારા દર્દ, બળતરા તથા ઉત્તેજના ઉદ્ભવે છે. ડંખ મારેલા ભાગમાં હળવો બેઝ જેમ કે બેકિંગ સોડાનો ઉપયોગ રાહત આપે છે. તો અહીંયા જો આપણે જોયું તો આગળ જે આના પહેલાનો ભાગ છે ને મેં કોષ્ટક આવ્યું હતું, ટમેટાની અંદરથી કયું એસિડ મળે, કીડીમાંથી કયું મળે, ત્યારે જે એસિડ આવ્યા હતા કે નહીં, આ કીડી, મધમાખી અને કોવચ. રેડી? કીડીની અંદરથી આપણને જે જે મળે છે કે નહીં એસિડ, એ છે ફોર્મિક એસિડ. ફોર્મિક એસિડ એને મિથેનોઇક એસિડ પણ કહેવાય છે, મિથેનોઇક એસિડ. પછી જે મધમાખીના ડંખમાંથી મળે છે તો એ કેવું છે, વધારે થોડુંક એસિડિક છે, એને કહેવાય મેલેટિન. અને કોવચ, કોવચ છે ને એ વનસ્પતિ છે, એમાંથી મળે છે મિથેનોઇક એસિડ અથવા ફોર્મિક એસિડ. રેડી? તો હવે કીડીમાં અને કોવચમાં બંનેમાં સેમ એસિડ હોય છે, મિથેનોઇક એસિડ, ફોર્મિક એસિડ. મધમાખીમાં મેલેટિન હોય છે. તો હવે શું કરે છે કે આ જે એસિડના આપણે જે સામાન્ય ગુણધર્મો પેલા જોયા હતા, એ શું કહેતા હતા? એ શું કહેતા હતા કે ભાઈ એસિડ છે ને એ જલદ હોય છે. તો હવે આપણી ત્વચામાં અંદર કે ઉપર જ્યારે એસિડ આવે છે તો આપણને શું કરે, બળતરા, દાહક અસર ઉત્પન્ન કરે છે. એટલે આ જે જ્યારે કીડી કવડે છે આપણે તરત આમ ચટકો ભળશે, બળશે. એ કીડી એની અંદર આપણા બોડીમાં ફોર્મિક એસિડ મેકી જાય છે, ફોર્મિક એસિડ મેકશે એટલે એક તો એ એ જે છે કે એસિડને લીધે બળશે. પછી બીજું છે, ભગવાને આપણા શરીરની સંરચના એવી બનાવી છે, જ્યારે કોઈ આપણા શરીરનો પદાર્થ નથી એવો બાહ્ય પદાર્થ આપણા શરીરમાં એન્ટર થાય કે નહીં, એટલે આપણા શરીરની પણ આર્મી છે, પોતાની શરીરની આર્મી છે, એ એને તરત ક્વિક રિસ્પોન્સ આપે સામે, એ એની સાથે લડે. એટલે એ આ જે ફોર્મિક એસિડ આવ્યો કે બાહ્ય પદાર્થ એની સામે લડશે. એ આપણે આગળ ભણવાનો આવશે જ્યારે જૈવિક વિજ્ઞાન ભણીશું, જ્યારે કોષો આવશે, સ્કિનના લેયર્સ આવશે, ત્યારે આપણે સમજીશું. એ એટલે એ લેયર આવે ને એટલે એ બંનેનો બાંધવાનો થાય, એટલે આપણને એક ત્યાંથી ઉપસેલો ભાગ થોડોક દેખાય, સોજો આવી જાય. પછી આ જે આવે ને એસિડને લીધે આ આ ટાઈપના રિએક્શન. પછી મધમાખી છે તો એમાં વધારે સ્ટ્રોંગ છે એસિડ, મેલેટિન નામનો પદાર્થ છે, તો એ મેલેટિન વધારે સ્ટ્રોંગ છે તો આપણને કીડીમાં થોડુંક જ થતું હોય તો પછી મધમાખીમાં વધારે થાય, કારણ કે એના કરતા વધારે સ્ટ્રોંગ છે, લાળ મેકીને જાય છે જેની અંદર એ સ્પેશિયલ મેલેટિન હોય છે. હવે કોચ નામની વનસ્પતિ છે ને તો એને પાછળ ડંખ એવું નથી, પણ એના પાનની ઉપર એવા હોય છે, જેમ કે ભીંડાનું પાન હોય એના ઉપર જે સૂક્ષ્મ એવા પેલા હોય કે ને ઉપસેલા વાગે આપણે ઉપર મારીએ તો ડંખ ટાઈપના એ કોચ વનસ્પતિમાં હોય છે. તો એને જયારે કોઈ એવો પદાર્થ જે હોય કે ભાઈ સપોઝ કે ઈળ છે, કોઈ એવી માખીઓ છે કે આપણો હાથ લાગી જાય તો એ ત્યારે કે ભાઈ એના સ્વ બચાવ માટે રિલીઝ કરે છે કીડી મધમાખીને બધા, એટલે ભાઈ એનાથી દૂર ભાગે. હવે આને આનો ઈલાજ શું સાહેબ? તો કે ભાઈ એસિડ આવે છે, એસિડનો ઈલાજ કોણ છે? બેઝ. તો ભાઈ જ્યાં કીડી કરડી હોય, જ્યાં મધમાખી આપણને કરડી હોય એના ઉપર આપણે બેઝ નાખો, તો બેઝમાં કોને નાખીએ છીએ આપણે? નોર્મલી આપણને મળે બેકિંગ સોડા, ખાવાનો સોડા આપણે હોય જ છે ઘરે. એટલે જ્યારે કોઈ પણ કીડી મધમાખી કરડે તો બેકિંગ સોડામાં થોડીક આંગળી મૂકી દેવાની, આમ એના અહીંયા ઉપર આમ કે ભાઈ લગાવી દેવાનું, થોડુંક પાણી આમ લગાવો એટલે લિક્વિડ જેવું બની જાય, તરત રાહત આપે છે. આ પીએચ ના આપણા મહત્વ પાંચ હતા, એને આપણે સમજીએ. હવે છે કે ભાઈ કુદરતી એસિડના સ્ત્રોત અને તેના નામ. તો ભાઈ કુદરતી એસિડના સ્ત્રોત આપણે થોડાક આગળ જોયા હતા. તો કે એક તો ટમેટું હતું, પછી શું હતું? તો કે ભાઈ લીંબુનો રસ, પછી તો કે ભાઈ વિનેગર, સંતરું, પછી આમલી ખાટી હોય છે એસિડ, પછી ખાટું દૂધ કે દહીં કયો, પછી આ આપણે લીધું કીડીનો ડંખ. તો હવે આમાં ક્યાં ક્યાં એસિડ હોય? તો આમાં કેવું હતું? ટામેટાના અંદર, ટામેટાની અંદર આપણે હતું ઓક્ઝેલિક એસિડ, ઓક્ઝેલિક એસિડ, લીંબુના રસમાં acetic acid, sorry citric acid હશે, લીંબુના રસમાં છે સાઇટ્રિક એસિડ, સાઇટ્રિક એસિડ, વિનેગરમાં હશે એસિટિક એસિડ, એસિટિક એસિડ. પછી ત્યાંથી આપણે આગળ જઈએ સંતરું, સંતરુમાં શું હોય? સાઇટ્રિક એસિડ, કારણ કે લીંબુનો ને બે બંનેની આગળથી એના પપ્પા એક જ છે, એક જ કુળના આવે છે, પણ અલગ અલગ છે, સમજ્યા? પછી આંબલી છે, તો આંબલીની અંદર ટાર્ટરિક એસિડ, ટાર્ટરિક એસિડ, દહીંની અંદર લેક્ટિક એસિડ, કીડીની અંદર હમણાં આપણે જોયું મિથેનોઇક એસિડ, એવું સેમ જ હતું કવચમાં પણ, બંનેમાં સેમ એસિડ હતા. આ ટાઈપનું કોષ્ટક તમારી ટેક્સ્ટ બુકમાં, નવનીતમાં, જ્યાં ક્યાંય પણ તમે જોશો તમારા સ્ટડી મટીરિયલમાં હશે. આ યાદ રાખવાનું છે કે ભાઈ કયા ખાદ્ય પદાર્થમાં કે કયા રોજિંદા વપરાશના પદાર્થમાં કયું એસિડ હોય છે. તો ટમેટું આવે એટલે ઓક્ઝેલિક એસિડ, લીંબુ આવે તો કે સાઇટ્રિક એસિડ, વિનેગર આવે તો એસિટિક એસિડ. પછી લીંબુ છે એમ સંતરું છે, બંને એક જ પરિવારમાંથી આવે છે, સંતરામાં સાઇટ્રિક એસિડ, આંબલી આવે તો ટાર્ટરિક એસિડ, દહીં આવે તો લેક્ટિક એસિડ, કીડી આવે અથવા કોવચ આવે તો મિથેનોઇક એસિડ. રેડી? આ આટલું છે આપણે જે ભણાવ્યું છે. ક્યાંય પણ કોઈને ડાઉટ હોય તો ગમે ત્યારે પૂછી શકે છે, કોમેન્ટમાં જણાવજો. એવું લાગે તો તમને વધારેમાં વધારે જો કદાચ ના સમજાતું હોય વધારે તો આપણે એના માટે બીજો વિડીયો બનાવીશું તમારા માટે સ્પેશિયલ, પણ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પૂરો જોયો જોયો તમે તો ભાઈ એના માટે તમારો આભાર. અને છેલ્લી વાત કે તમને જ્યારે વિજ્ઞાન અઘરું લાગે છે, તમે અમારી પાસે ભણો, વિજ્ઞાન સહેલું છે. વિજ્ઞાનને લોકોએ, કારણ કે જેને લોકોને ગોખાવડાવવું છે, સમજાવવું નથી, એ લોકોએ વિજ્ઞાનને અઘરું બનાવેલું છે, અઘરું કીધું છે. વિજ્ઞાનના પાયા છે, તમારી પાસે પાયા ક્લિયર છે, જે હું તમને સમજાવું છું એ પાયા તમારી પાસે ક્લિયર છે, એટલે તમારા માટે વિજ્ઞાન, ગણિત આ બધું તે એક રમતની વાત છે સાહેબ, સમજ્યા? એટલું બધું કઈ હાર્ડ છે નહીં. સારું, ચાલો તો મળ્યા નેક્સ્ટ ભાગમાં.